નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન સફર પરિવારમાં હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂતોને મળીએ છીએ. ત્યારે મિત્રો, જુદી જુદી વેરાયટીઓ જેને કહેવાય ને ભાઈ, જેટલું જૂનું હોય એટલું હોનું, અને દેશી વેરાયટીઓ જે છે એ દિવસે દિવસે એ કાઠું કાઢતી જાય છે. ત્યારે મિત્રો, તમને આજે ખબર પડી છે કે આપણે આજે કોની વાત કરવાના છીએ. મિત્રો, ઘણી બધી કહેવાય કે વેરાયટીઓ જે છે એ બજારમાં આવે છે અને થોડોક સમય ઉત્પાદન આપી અને બંધ થઈ જતી હોય. ત્યારે જે દેશી વેરાયટીઓ જે છે એ વેરાયટીઓ હંમેશા જે છે એ ટોપ કરતી હોય છે. ત્યારે અમારા વિસ્તારની અંદર જે ગુવાર જે છે, લગભગ જે છે એ ઘણા બધા વિસ્તારની અંદર એ ગુવાર હવે જે છે એ થતો જ નથી. એક તો પાણીના નબળાના કારણે થતો ન હોય કે પછી જમીનના કારણે થતો ન હોય. શાક ખાવાનું શરૂ થાય એટલે કે ટૂંકમાં જેવા મોડિયા આવવાનું શરૂ થાય ત્યાં ગુવાર સુકાઈ જાય છે. તો જ્યારે આ વિસ્તાર અમારો એક એવો વિસ્તાર છે કે જ્યાં એ ગુવારનું મોટા પાયા ઉપર જે છે એ ઉત્પાદન થાય છે, અને એ વિસ્તાર એટલે અમારો આ વિછિયા તાલુકાનો એ વિસ્તાર છે. તો એ વિસ્તારની અંદર જે દેશી વેરાયટીઓ છે એ દેશી વેરાયટીની વાત એ મિત્રો આજે આપણે કરવાના છીએ કે ગુવાર જે છે એ કઈ વેરાયટી વાવવામાં આવે છે, કઈ એવી દેશી વેરાયટી છે કે એ લાંબો સમય સુધી એ ઉત્પાદન આપે છે અને સાથે સાથે એનું બિયારણ જે છે એ પણ સારી રીતે જે છે એ બનાવી અને લોકોને આપી શકાય છે. તો મિત્રો, ગુવાર વિશેની માહિતી મેળવતા પહેલાં આપણે ભાઈનો પરિચય લઈએ અને એમની પાસેથી જ જે છે આપણે જાણવાનો પ્રયત્ન કરીએ કે તમે કઈ વેરાયટી વાવો છો, કેવી માવજત કરો છો અને એની અંદર જે છે એવું કેવું ઉત્પાદન મળે છે અને જે આંતરપાક તરીકે મિશ્ર પાક તરીકે જે પાક વાવવામાં આવે છે તો એની અંદર એમને શું ફાયદો થાય છે. તો મિત્રો, આજે આપણે એની વાત જે છે ભાઈ પાસેથી કરીએ. ભાઈનો સૌપ્રથમ પરિચય લઈ લે. મોટા ભાઈ, તમારું નામ?
મારું નામ માલિકિયા સુભાષભાઈ ભીખાભાઈ.
માલકિયા સુભાષભાઈ ભીખાભાઈ.
સુભાષભાઈ ભીખાભાઈ, ગામ આકડિયા, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ.
ગામ તમારું? આંકડિયા. તાલુકો? તાલુકો વિછિયા, જિલ્લો સુભાષભાઈ, તમારો મોબાઈલ નંબર એક આપજો.
નવ્વાણું જીરો અઠ્ઠાણું દસ જીરો એકાવન.
નવ્વાણું જીરો અઠ્ઠાણું દસ જીરો એકાવન, આ સુભાષભાઈનો નંબર છે. સુભાષભાઈ, તમે જે છે એ આ ગુવાર જે છે એની ખેતી કેટલા સમયથી કરો છો?
ગુવારની ખેતી આમ તો ત્રણેક વર્ષથી કરવી છે, પણ આ વખતે આ વધારે પડતું સારું છે.
હા હા હા, એમ આ વર્ષે વધારે સારું છે, બરોબર છે.
હા, આ વર્ષ વધારે સારું છે.
આ ગુવારની વાવણી જે છે એ ક્યારે કરો તમે?
આ વરસાદ વાવણીમાં જ કરેલી છે,
વાવણીમાં જે છે આનું વાવેતર કરી દો છો.
કરી દીધું છે.
એમાં વાવણીમાં જે છે એ તમે વાવેતર કરો તો એની અંદર બિયારણ જે છે એ આ વેરાયટી કઈ છે એ ખબર?
હવે આ દેશી છે, અમે ગામડામાંથી લાવી છે બેલડાથી.
દેશી વેરાયટી છે, બરાબર છે.
હા, દેશી વેરાયટી.
એનું પ્રમાણ કેટલું રાખો, કેટલા વીઘામાં તમે ગુવારનું વાવેતર કર્યું છે?
આ વીઘા દોઢ વીઘા જેવું છે.
વીઘા દોઢ વીઘા જેવું વાવેતર કરેલું છે.
આ એમાં આ એમાં કિલો પૂરું નથી ગયું.
કિલો પૂરું નથી ગયું, બરાબર, એટલે આઠસો નવસો ગ્રામ જેવું ગયું છે.
ના ના, હા, એવું એવું ગયું હશે આઠસો ગ્રામ જેવું.
આઠસો ગ્રામ જેવું ગયું છે, બરાબર છે. હવે એમાં તમે અંતર કેવી રીતનું રાખો છો? બે છોડ વચ્ચેનું અંતર કેટલું હોય છે અને બે હાર વચ્ચેનું અંતર કેટલું હોય છે?
બે છોડ વચ્ચે તો આપણે ફૂટ બાય ફૂટનો ગાળો અમે રાખવી છીએ.
ફૂટનો ગાળો રાખો છો અને બે હાર વચ્ચે
ફૂટનો ગાળો રાખવી છે. બે હાર વચ્ચે તો આ કેટલાનું કહેવાય, અઢી ફૂટનું છે.
બે અઢી ફૂટનું વાવેતર
હા, એમાં વચ્ચે પાછું આ તુરનું વાવેતર છે.
વચ્ચે જે છે એ આ ગુવારની હારમાં જ તુવેર વાવી દો છો.
આ તુર, આ તુવેર વાવેલી છે.
એ તુવેર ક્યારે આ તુવેર જે છે એ એનું વાવેતર એની સાથે જ કરી દો છો?
ના, ગુવાર ન હોય.
હા, એ બધું હારે જ વવાઈ જાય ચોમાસાની વાવણીમાં છે.
બરોબર છે. ચોમાસાની વાવણીમાં એટલે ગુવાર જે છે એ વાવ્યા પછી એની અંદર તમે કઈ કઈ માવજત કરો છો?
હા, માવજતમાં તો હવે દવા ખાતર ને એ બધું જે ટાઈમે જોતું હોય એ આપવું પડે.
હા હા, બરાબર છે. એમાં કયા કયા ખાતરો અને દવા તમે આપો છો?
હવે ખાતરમાં તો આપણે આ જાણે પહેલાં તો જીવામૃત ડ્રીપમાં ચડાવેલું છે. હા, એક બેરલ આપેલું છે.
જીવામૃત આપ્યું છે. હા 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 હા, બરાબર છે.
પછી તો હવે ઓગણી ઓગણી એક આપેલું છે.
ઓગણી ઓગણી આપેલું છે.
હા, અને આ વખતે ઉરિયા આપ્યું છે.
બરાબર છે. ઉરિયા જે છે એ ડ્રીપમાં જ આપ્યું છે,
હા, ડ્રીપમાં જ તે, પણ એ તો કેટલું લગભગ આટલે આમ થઈને દસ કિલો આપ્યું છે.
દસક કિલો જેવું આપેલું છે.
હા, કપાસમાં ને બધે.
બરાબર છે. હવે અને બીજું કે આની અંદર જે છે એ રોગ જીવાત કેવા આવે છે અને એના માટે તમે કેના છંટકાવ કરો છો?
રોગ જીવાત બીજા જે આપણે પારેશિયાના આવડા બીજે જે એગ્રોના બિયારણ રહે ને એની કરતાં ઘણા ઓછા આવે છે.
હા હા હા,
અને દવા તો બધી આ જે વાયરસની છે, કોઈ ફૂગની છે, એવી બધી છાંટવી પડે.
બરાબર છે.
હા,
અત્યારે જે છે એ આની અંદર ફૂગની ને એવી દવાઓ જે છે એ કઈ મારો છો, એવું કંઈ નામ ખરું?
ફૂગની દવામાં તો આપણે ટાટાનું કોન્ટા પ્લસનું જે હેક્ઝા કેનાઝોન આવે ને એ વાપરવી છે.
હા હા હા, એ છંટકાવમાં કેટલા એમએલ નાખો છો?
એ વીસ ગ્રામ,
એક પંપમાં વીસ એમએલ નાખો છો અને દરેક છંટકાવમાં એનો ઉપયોગ કરો છો?
વીસ એમએલ. ના ના, બે ત્રણ છટકા એકાદ વાર નાખવી
બે ત્રણ છંટકાવ એકાદ વખત જે છે એનો ઉપયોગ કરો છો.
કરવો છે.
બરાબર. હવે આની ઉતારવાની શરૂઆત જે છે એ કેટલા સમયે જે છે એ તમે કરો છો? ઉતરે જે છે એ ઉતરવાની શરૂઆત કેટલાક સમયમાં થઈ જાય છે?
ઉતરવાની સ જાણે આ આપણે જે એગ્રોના બિયારણ વાવો ને એની કરતાં પંદરક દિવસ અગાઉ શરૂ થઈ જાય.
વહેલા થાય છે.
હા, વહેલા.
હા હા હા,
એટલે ભાવ એ વખતે હોય છે એટલે બજારે મળી રહે આપણને.
બરાબર છે.
હા,
આનું પંદરક દિવસ વહેલા ઉતારવાનું એટલે કે પિસ્તાળીસ દિવસે શરૂ થઈ જતું છે.
થઈ જાય છે. હા, એમાં હું તો ચાર આંગળ હોય ને ત્યાંથી જ એની શીંગ બેસી જાય,
ચાર આંગળનું હોય ત્યાંથી સિંગ શરૂ થઈ જાય છે.
શરૂ થઈ જાય.
થળિયેથી તમે જુઓ ને, અહીંથી તોડેલી,
હા, અહીંથી ના શીંગું તોડેલી છે.
હા હા હા, એટલે છેઠ થડથી જ જે છે એ
થર્ડથી જ બીજા
અહીંથી જ શરૂ
શરૂ થઈ જાય,
ત્રીજા પાંદરેથી જ એમના શરૂ થઈ જાય, શરૂ થઈ જાય.
સિંગ શરૂ થઈ જાય.
હા, પહેલાં બે ઉતારે બહુ ધ્યાન રાખીને લેવું પડે, નકર નાનો છોડવો હોય ને
બરાબર છે. હા, તો એ ખેહાએ
ખેંચાઈ જાય.
ક્યાં થાય જાય.
જવાનો એનો પ્રશ્ન રહેશે.
હમ
બરાબર. હવે આમાં અંદર જે છે એ ઉતારે ઉતારે તમે આ જે દોઢ વીઘાનો જે વાવેલો છે ગુવાર, તો એની અંદર ઉતારો જે છે એ તમારે કેટલોક આવતો હતો?
હા, ઉતારો આમાં તો સાહેબ લગભગ વારે ને વારે વીસેક મણ જેવો નીકળે છે.
કેટલામાંથી?
આ દોઢેક વીઘામાં
દોઢક વીઘામાંથી વીસેક મણ જેવો ઉતારો એકવારે ઉતરે.
એક વારે નીકળે છે.
અને એકવાર ઉતારો લઈ લીધા પછી એ કેટલા વખતે જે છે એ ફરીવાર આપણે ઉતારો જે છે એ આવે છે? તમારે બીજો ઉતારો ક્યારે આવે?
બીજા ઉતારો વચમાં એક દિવસ જવા દેવી છે, ત્રણ દિવસ એક ધારા ઉતારવી છે.
હા હા,
ચાર જમણમાં એક દિવસમાં ચોથા જમણે ફરીને પાછો ઓલ પછી શરૂ થઈ જાય.
છે, બરોબર, બધો એક હાથે નથી ઉતારતા, બરાબર છે.
એક હાથે મજૂર જ નથી મળતા,
એટલે કે ટૂંકમાં આ ગુવાર જે છે એ ગુવારને મિત્રો તમે જોઈ રહ્યા છો કે આની અંદર ફાલની જે છે કેપેસિટી જે છે એ તમે જુઓ તો તમને ખ્યાલ આવે કે જે થડમાંથી જ જે શરૂ થાય છે અને ઠેઠ ટોચ સુધી જે છે એ આની અંદર ગુવાર જોવા મળે અને એને જે છે એ ચોથા દિવસે જે છે ફરીવાર ઉતારવામાં આવે છે. તમે આની અંદરથી કેટલાક ઉતારા લીધા છે?
ઉતારવામાં આવે છે. આની અંદરથી લગભગ આઠક વાર તો અમારે વીણાઈ ગયું છે, આઠથી નવ વખત
આઠથી નવ વખત જે છે ઉતારા આવ્યા છે, બરોબર.
લેવાઈ ગયા છે. હા,
અને હવે આ તમે ગુવાર તો છે બરોબર, હવે આને તમે કઈ માર્કેટમાં લઈ જાઓ છો?
અને બોટાદ માર્કેટમાં લઈ જઈશ.
બોટાદ માર્કેટમાં લઈ જાઓ છો, બરાબર.
હા,
આના ભાવ કેવા હોય છે અંદાજે જે છે સરેરાશ ભાવ તમને જે છે એ કેવા મળ્યા છે?
સરેરાશ ભાવ શરૂઆતમાં તો આઠસો નવસોનું બજાર હતું, પણ ઓન તો બજાર બેક ડીમ છે અત્યારે, હાલમાં એટલું બજાર નથી.
હા હા હા
તો અત્યારે બે દિવસથી તો પાછું સુધર્યું છે હો સાહેબ.
હા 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 એમ તો કેટલું સુધર્યું છે અંદાજે એમ?
હા, અંદાજે હવે આજ મોકલ્યું છે, હવે શું આવે શું ખબર.
ઠીક, આજે મોકલ્યો છે પાછા, બરોબર.
હા
એટલે નહીંતર એવરેજ જે છે એ સાતસો આઠસો રૂપિયા જેવો ભાવ રહ્યો છે, બરોબર.
હા, એવો રહ્યો છે,
અને વચ્ચે જે છે એ ટૂંકમાં ઓછો ભાવ મળ્યો તો આ વર્ષે વધારે ઓલાના કારણે.
ઓછો ભાવ મેં કારણે. હા
મિત્રો તમે આની અંદર જોઈ રહ્યા છો કે આ આખા ગુવારના કારણે જે છે એ આખો છોડ જે છે એ નમી ગયા છે અને એની અંદર જે છે એ પુષ્કળ પ્રમાણમાં ફાલ એ આની અંદર આવી રહેલો છે. આ જે છે આપણી દેશી વેરાયટી છે અને વેરાયટીમાં જે છે એ તમે વાત કરીએ તો એની અંદર રોગજીવાત ને વાયરસની વાત જે છે તો વાયરસ અમારા વિસ્તારમાં વધારે આવવાનો પ્રશ્ન છે, તો આમાં એ કેવી પ્રશ્ન રહેશે?
હા, એ વાયરસ હાવ ઓછો જ આવે સાહેબ.
મિત્રો આમાં આપણે જોઈ રહ્યા છીએ કે આમાં વાયરસ જે છે એ એકદમ ઓછા પ્રમાણમાં એ આપણે જોઈ રહ્યા છીએ અને એની અંદર જે છે એની જે સિંગ છે એ સિંગ એકદમ પોષી અને કહેવાય ને કે ભાઈ જે છે એ ચારે બાજુ વળી શકે અને સારામાં સારી જે સિંગ છે એટલે કે ખાવામાં કેમ છે આ પાછી
ખાવામાં ઓલા કરતાં મીઠું થાય આમ. હા, ગળસટું.
ગળહટું શાક ને એવું થાય છે?
આ સ્વાદમાં ખાવામાં પારેશેની કરતાં મીઠું લાગે.
હા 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 હા, એટલે કે વેરાયટી જે છે એ ખાવામાં પણ સારી છે, બરાબર. બીજું મારે તમને એ પૂછવું છે કે આના વીઘા દીઠ જે છે એ જે આપણે એવરેજ ભાવ આમ ભાવને એવું મળ્યા છે તો આ વીઘો કેટલાનો તમને ખૂજતો હશે?
ઓણના વરામાં સાહેબ આ લગભગ ચાળીસ પિસ્તાળીસ હજારનું થઈને આમાં વેચાણ થઈ ગયું છે,
ચાળીસથી પિસ્તાળીસ હજાર રૂપિયા જેવું વેચાણ થઈ ગયું છે,
વેચાણ થઈ ગયું થઈ ગયું છે. અને જે ઉતારા શરૂ છે.
બરાબર.
હા હા,
અત્યારે જે છે એ ઉતારવા માટે જે છે આની અંદર કેટલાક મજૂરને એવું જોતું હોય છે કે અથવા ઘરના ઘરના કેટલોક જોવે માણસ?
મજૂર તો આમ ઘરના બે ત્રણ, એક બે મજૂર હોય ને બીજા બે ત્રણ જણા અમે ઘરના છીએ, ત્રણ ચાર જણા વીણતા હોય.
હા હા હા, એમ, સરસ.
હા,
તો ખેડૂતોને જે છે એ આ જે તમારો પાક તો જે છે આ કેટલા સમય સુધી જે છે હાલશે, કેટલો સમય સુધી આ ગુવારને તમે રાખશો અને પછી તુવેર કરશો?
હવે તો આ હાલે ત્યાં લગી એમનેમ ભાવ રહેશે ત્યાં લગી રહેવા જ દઈશું, પછી કાઢીને પછી તુરનું લઈશું.
એટલે કેટલોક સમય રહે આ વાવ્યા પછી?
હજી આ તો
ત્રણેક મહિના સુધી રહે ખરો?
હા એવું રહેશે હો.
ઉતારા જે છે એક મહિનો તો સતત ઉતારો એક દોઢ બે મહિના સુધી ઓલા કર્યા પછી તો રહી શકે છે.
એ દોઢ બે મહિના જેવો રહે. હા હા એમ
સરસ મિત્રો, તો આ હતી વાત આ દેશી ગુવારની. દેશી ગુવાર જે છે એ અમારા વિસ્તારની અંદર મિત્રો એ આ વિસ્તારની અંદર કહેવાય ને કે ભાઈ જે મોઢુકા અમારું જે સેન્ટર છે, સાસિયા સેન્ટર છે, તો એ વિસ્તારની અંદર પણ જે છે એ સારામાં સારો જે છે એ ગુવાર એ થાય છે. કારણ કે ટ્રક મોઢે ગુવાર આપણા મોઢુકાની અંદર જે છે ઠલવાતો હોય છે અને બધા જ મિત્રો જે છે આંતરપાક મિશ્ર પાક તરીકે વાવે છે.
મોટું ગમે બસ.
પણ આ વેરાયટી જે છે એ દેશી વેરાયટી છે અને દેશી વેરાયટી જે છે એ મિત્રો તમે જોઈ રહ્યા છો કે આની અંદર જે છે એ વાયરસનું પ્રમાણ એકદમ ઓછું છે, ખાવામાં મીઠો છે, ઉતારો પણ સારામાં સારો આવે છે, એટલી બધી રોગ જીવાત કે વાયરસનો પ્રશ્ન રહેતો નથી. સુભાષભાઈ જે છે એ આપણને આજે ગુવારના પાકની એવી સરસ મજાની માહિતી આપી કે ભાઈ ગુવારનો પાક જે છે એ આપણા વિસ્તારની અંદર એ સારામાં સારી રીતે થઈ થઈ શકે છે અને ગુવારના પાકની અંદર આ દેશી વેરાયટી જે છે એ કાઠું કાઢતી જાય છે. મિત્રો દેશી વેરાયટીનું બિયારણ તમારે જોવે તો એ ચોક્કસ સુભાષભાઈને તમે ફોન કરજો. એ સિવાય આપણો હેલ્પલાઇન નંબર મિત્રો તમને આપી દઈએ, બરાબર, સત્તાણું બે સત્તાવન પિસ્તાળીસ નવ એકોતેર આ નંબર ઉપર તમે મિત્રો ફોન કરશો તો તમને આ દેશી બિયારણ જો તમારે જોવે ખાવા માટે તો તમને એ મળી શકશે. વેચાણ માટે જોવે તો પણ દેશી બિયારણ પાકશે ખરું ને?
આ પાક છે પકવવા જ મૂક્યું છે અત્યારે.
આ બધું પકવવા માટે મૂક્યું. તો મિત્રો એ બિયારણ પણ તમને મળી જશે. તો જે મિત્રોને આ ગુવારનું બિયારણ જોવે એ એડવાન્સની અંદર બુકિંગ જે છે એ સુભાષભાઈને અથવા અમારા રસિકભાઈ રોજાસરાને તમે કરાવી દેજો, જેથી કરીને તમને જે છે એ વહેલા તે પહેલાંના ધોરણે આ બિયારણ મળી જાય અને બિયારણ જે છે એ તમને કુરિયર દ્વારા મિત્રો તમારા સુધી પહોંચી શકશે. સુભાષભાઈ, તમે આજે અમારા ખેડૂત મિત્રોને ગુવારના પાક વિશેની સરસ મજાની માહિતી આપવા બદલ કિસાન સફરની ટીમ વતી હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે અમારા ખેડૂત મિત્રોને સરળ સમજાય એવી ભાષામાં અને ખેડૂતોને જે ઉપયોગી થાય એવી ઘણી બધી માહિતી જે છે એ આજે આપી. ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને જે છે એ લાઇક કરજો, શેર કરજો, બીજા ખેડૂતો સુધી પહોંચાડવા માટે જે છે એ શેર કરવાની વાત કરી છે. તમે ખેડૂત આપણી જે ખેડૂતોની ચેનલ છે કિસાન સફર, એમાં જો તમે નવા હો તો એને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને મિત્રો તમે પણ જે છે એ અઢી લાખ ખેડૂતો જોડાણા છે અમારી સાથે, એમાંના તમે પણ એક સભ્ય બનો. તો ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.